નમસ્કાર, મારું નામ સિદ્ધાર્થ ત્રિવેદી છે અને નવરાત્રિ બસ હવે આવી જ ગઈ છે એવું કહીએ તો એમાં કંઈ અતિશયોક્તિ નથી. તો આ નવરાત્રિ અમે બે ગરબા લઈને આવી રહ્યા છીએ. સૌથી પહેલા ગરબા છે એનું નામ છે રાધે રાસ, જે વીઆઈપી રોડ વિવિયાના ફાર્મ છે ત્યાં થવાના છે. એ રાત્રે અ, આઠ વાગે ચાલુ થઈ અને એક વાગ્યા સુધી છે, જ્યાં બધા સિંગર્સ હશે. અ, પિયુષભાઈ ગઢવી છે, ઈશાની અ, દવે છે, અઘોરી મ્યુઝિક છે, એવી રીતે અલગ અલગ સિંગર્સ છે અને રાધા કૃષ્ણની આખી થીમ છે. તો એ બહુ જ સુંદર ગરબા થવાના છે. આપણે જાણે વૃંદાવનમાં પહોંચી ગયા હોય એવું લાગે. અને બીજા જે ગરબા છે ત્યાંથી માત્ર અઢી કિલોમીટર દૂર જે પ્લેઝર ક્લબ આવેલું છે અ, સાઉથ બોપલમાં, ત્યાં છે. એ મંડળી સ્ટાઇલ ગરબા છે. આપણે નરેશ બારોટ, જેને આપણે ઓજી કહી શકીએ, જેમને આ આ શરૂઆત કરી, એ મંડળી જે છે એ ત્યાં અ, થવાની છે. નામ એનું જાગરણ છે અને શિવ અને શક્તિની થીમ ઉપર એ ગરબા છે. તમે ગ્રાઉન્ડના કોઈ પણ ભાગમાં ઊભા રહી જશો તો મહાદેવ અને માતાજી બંનેનો સાક્ષાત્કાર થતો હોય એવી તમને અનુભૂતિ થશે. આખી રાતમાં બે વાર અ, મહાઆરતી થવાની છે, જેના માટે અમે લોકોએ ત્રીસ આર્ટિસ્ટ બોલાયા છે. જેવી રીતે ઉજ્જૈનમાં આરતી થાય છે ભસ્મ સાથે, મોટા ડમરૂ, ઢોલ, તાશ, નગાડા સાથે, એવી રીતે એ આરતી થવાની છે. અ, અમારે ત્યાં પણ એક પેટ ડોગ છે, તો અમને ઘણીવાર નવરાત્રીમાં બહાર જવું હોય તો બહુ કાઠું પડે છે એને મૂકીને જવું, તો એવા લોકો માટે પણ અમે વ્યવસ્થા કરેલ છે. પેટ ફ્રેન્ડલી નવરાત્રી છે. એક અલગ ઝોન એમના માટે બનાવવામાં આવ્યો છે, જે એમના કેરટેકરથી લઈ અને એમના હાઇડ્રેશન સુધીની બધી જ વ્યવસ્થા અમે લોકોએ રાખી છે. એટલે ટૂંકમાં બંને જગ્યાએ અ, આવા જેવું છે. તમે એક જગ્યાએથી તમારા સંધ્યાની શરૂઆત કરો તો સૂર્યોદય છે એ પણ અમારા જ ત્યાં જ થાય એ પ્રકારની આખી વ્યવસ્થા છે. બહુ જ સરસ ડેકોર છે. ગ્રાઉન્ડથી અડધું જ ક્રાઉડ ભરવાનું છે.
મારું નામ નારાયણ ગઢવી, ફાઉન્ડર ઓફ રાધે ઇવેન્ટ.
રાધે રાસ ગરબાનું આ વખતે આયોજન કરવામાં આવ્યું છે. કેટલી ટિકિટ રાખેલી છે, કેવી રીતનું આયોજન છે, કેટલું વિશાળ ગ્રાઉન્ડ છે, કેટલા લોકો રમી શકે અને શું વ્યવસ્થા કરવામાં આવી?
આપણે રાધે રાસનું આ સેકન્ડ યર છે અને આ વખતે આપણે ગ્રાઉન્ડમાં સાત હજાર લોકોની કેપેસિટી જેટલું ગ્રાઉન્ડ છે, પણ આપણે ત્રણ હજાર પાંત્રીસો ટિકિટ સુધીનું આપણે સેલિંગ માટેનું ટાર્ગેટ છે અને એ આપણે અત્યારે early bird five hundred start start કરી દીધા છે અને જેમાં રોજ નવા આર્ટિસ્ટ સાથેનું આપણું આયોજન છે.
કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે પાર્કિંગ અને એના માટેની સિક્યુરિટી માટે?
અમારું રા- આ વખતે અમારું બંને વેન્યુમાં અમે જે ધ્યાન આપ્યું છે ને એમાં રાધે રાસમાં પણ કે જે ગ્રાઉન્ડ છે એક્ઝેક્ટ એનાથી ક્યાંય સો મીટર કે પાંચસો મીટર આગળ જઈને પાર્કિંગ કરવાની જરૂર નથી. એક્ઝેક્ટ પાર્ટી પ્લોટની એક્ઝેક્ટ બાજુમાં એનું પાર્કિંગ છે અને એ પાર્કિંગ લિમિટેડ થતા હોય છે જ્યારે આવી કોમર્શિયલ ઇવેન્ટ હોય તો અમે એની બાજુમાં જે એક્સ્ટ્રા જગ્યાઓ હતી તો બે એક્સ્ટ્રા પ્લોટ પણ લીધેલા છે કે જેથી કરીને કોઈને પાર્કિંગમાં બિલકુલ તકલીફ ના પડે. સાથે અમારી સિક્યુરિટી ટીમ પણ અમે વધારી છે કે જેથી કરીને બધું આયોજન સુરક્ષા સાથે જળવાય.
ખાસ કરીને મેડિકલને લઈને કઈ રીતના સુવિધાઓ રાખવામાં આવી છે?
આપણે લાસ્ટ ત્રણ વર્ષથી આપણે મેડિકલ ટીમને તો આપણે આપણા આયોજન ઉપર રાખીએ જ છીએ, સાથે આપણે ઇન્સ્યોરન્સ પણ લીધેલું છે અને પ્રોપર સુરક્ષા સાથે બધું કરીએ છીએ.
કેટલા લોકોનું ક્રાઉડનું ગ્રાઉન્ડ છે આ?
ગ્રાઉન્ડની કેપેસિટી આપણી એક્ઝેક્ટ છ થી સાત હજાર લોકોની છે, એંસી હજાર સ્ક્વેર ફીટ છે, પણ આપણે એની અંદર પાંત્રીસો સુધીનો ટાર્ગેટ છે.